નમસ્કાર મિત્રો, આપણે ત્રણ ડેમના સમાચાર લઈને આવી ગયા છીએ: દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ. તો દાંતીવાડા ડેમની વાત કરીએ તો દાંતીવાડા ડેમમાં 576.80 ફૂટ. આવકની વાત કરીએ તો 3286 ક્યુસેક અને જાવક નીલ છે. ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. સીપુ ડેમની વાત કરીએ તો સીપુ ડેમની સપાટી 581.3 ફૂટ, આવક નીલ છે અને જાવક નીલ છે. ડેમની ભયાનક સપાટી છે 611 ફૂટ. હવે મુક્તેશ્વર ડેમની વાત કરીએ તો મુક્તેશ્વર ડેમની સપાટી 658.86 ફૂટ અને આવક 1535 ક્યુસેક અને જાવક 1495 ક્યુસેક અને ડેમની ભયાનક સપાટી 661.58. તો આ હતા ત્રણ ડેમના સમાચાર. અમારા આવા વીડિયો જોવા બદલે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.